આ વિશ્વાસ કે ભગવાનને જોઈએ છે માટે લેતા નથી, આપણે જે કંઈ પણ આપીએ છીએ એ બધું ભગવાન લે છે, પણ શેના માટે લે છે? આપણી એનામાં શ્રદ્ધા વધે માટે. પણ લઈને કરે છે શું? એ વળી પાછું શુદ્ધ કરી સાત્વિક બનાવી અને પ્રસાદી બનાવીને આપણને પાછું આપે. તો ધરવાનું હોય એને શું કહેવાય? સામગ્રી. લખી લો. ધરવાનું હોય એને સામગ્રી કહેવાય. ભગવાનને ધરાય, ભોગ આવે ત્યારે એને ભોગ આવ્યો કહેવાય. અને પછી જ્યારે આચમન કરાવી શંખો દક કરીને પાછા લઈએ ત્યારે એ પ્રસાદ કહેવાય, ત્યાં સુધી નહીં. આપણે બૂમ પાડીએ ભગવાનને ધરવાનો પ્રસાદનો થાળ લાવો એટલે પતી ગયું, પછી ભગવાન ના આરોગે. ભગવાન ક્યારે આરોગે? સામગ્રી કહો ભગવાનને સન્મુખ આવે ત્યારે થાળ આવ્યો કહેવાય કે ભોગ આવ્યો છે. અને પછી જ્યારે આચમન કરાવો, વસ્ત્ર કરાવો અને પછી જે તમે પાછું લો ત્યારે એને પ્રસાદ કહેવાય. અને એમાંથી વહેંચતા વહેંચતા વહેંચતા, વેચવાનું નહીં હો, આપણે તો ગુજરાતીમાં મીંડું કાઢી નાખો તો એ થઈ જાય. વહેંચતા વહેંચતા જે પેલું તુલસીનું પત્તું વધે ને તે મહાપ્રસાદ. અને જીવનમાં જે લોકો વહેંચે એનું વધે. હવે નક્કી આપણે કરવાનું કે આપણે કઈ વસ્તુ વધારવી છે. જે વસ્તુ વહેંચશો એ વસ્તુ વધશે. દુઃખ વહેંચશો તો દુઃખ વધશે, સુખ વહેંચશો તો સુખ વધશે. આપણે શું વધારવું છે એ આપણે નક્કી કરવાનું કે આપણે શું વધારવું છે એ વસ્તુ વહેંચો. જ્ઞાન વધારવું છે તો જ્ઞાન વહેંચો, ભક્તિ વધારવી છે તો ભક્તિ વહેંચો, કર્મ વધારવું છે કર્મ વહેંચો, વૈરાગ્ય વધારવું છે વૈરાગ્યને વહેંચો. સુખને વહેંચો તો સુખ વધશે, દુઃખને વહેંચીશું તો દુઃખ વધશે. આ તો તું મારી ખાસ ને એટલે મેં તને કહ્યું ખાનગી, બાકી હું કોઈને કહું નહીં. પણ જો પછી દુનિયાભરમાંથી દસ મિનિટમાં ફોનો ના આવવા મળે તો કહેજો.